સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા મારુતિનગરમાં શ્વાન બાબતે પાડોશીઓ વચ્ચે બોલાચાલી બાદ પથ્થરમારાની ઘટના બની હતી. એક પરિવારે શ્વાન રાખ્યા હોય અને તે લોકોને બચકા ભરતા હોવાની ફરિયાદ બાદ આ આખો મામલો બન્યો હતો અને ત્યારબાદ પોલીસે વિડીયો વાયરલ થતા કાર્યવાહી કરી હતી. પોલીસે છ લોકોની ધરપકડ કરી માફી મંગાવી હતી. સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા મારુતિનગરમાં એક પરિવારમાં ત્રણ મહિલા રહેતી હોવાનું જાણવા મળ્યું છે. તેમના દ્વારા કેટલાક શ્વાન પાળવામાં આવ્યા છે. આ શ્વાન સોસાયટીમાં રહેતા લોકોને પણ બચકા ભરતા હોવાની અનેક ઘટનાઓ બની હતી, જેને લઈ સ્થાનિક લોકોનો ગુસ્સો વધી ગયો હતો. બે દિવસ પહેલા ફરી એક વખત શ્વાનને લઈ પાડોશીઓ સાથે ઝઘડો થયો હતો. ત્યારબાદ આસપાસના લોકો પણ ઉગ્ર રીતે મહિલાઓ સમક્ષ રજૂઆત કરતા દેખાયા હતા. ત્યારબાદ સ્થાનિક લોકોએ પથ્થરમારો શરૂ કરી દીધો હતો. ઈંટોનો ઢગલો હોવાથી એક બાદ એક ઈંટ ઉંચકીને લોકોએ શ્વાન પાળનાર મહિલાના ઘર પર ઈંટ ફેંકવાની શરૂઆત કરી દીધી હતી. વાયરલ થયેલા વિડીયોમાંથી પોલીસે ઈંટો મારનાર લોકોની ઓળખ મેળવી છ આરોપીઓની ઝડપી પાડ્યા છે. સ્થાનિક લોકોના કહેવા મુજબ શ્વાન સોસાયટીમાં લોકોને કરડી રહ્યા છે અને એના કારણે અનેક વખત ફરિયાદ પણ કરવામાં આવી છે, છતાં પણ આ પરિવારે એને ગંભીરતાથી લીધું ન હતું. જોકે આ સમગ્ર મામલે પોલીસે કાર્યવાહી કરી છે અને ઈંટ ફેંકનાર છ ઈસમોની ધરપકડ કરી તેમની પાસે માફી મંગાવી છે.
मेरा नाम शमीम अहमद है। मेरा मेरी पड़ोस में रहने वाली मुमताज़ बहन के साथ झगड़ा हो गया था कुत्ते घुमाने के बारे में। मैं सब मुझसे गलती हो गई, मैं इसके लिए माफ़ी चाहता हूँ और सभी लोगों से अपील करता हूँ कि छोटी छोटी बात पर झगड़ा लड़ाई नहीं करनी चाहिए। इससे समाज में बुराई और ख़राबी पैदा होती है। सभी को प्यार मोहब्बत से साथ में रहकर चलना चाहिए।
આ અંગે ડીસીપી પિનાકિન પરમારે જણાવ્યું હતું કે લિંબાયત વિસ્તારનો આ વિડીયો વાયરલ થયો હતો, જેમાં શ્વાન બાબતે બોલાચાલી બાદ આ આખી ઘટના બની હતી. જોકે તાત્કાલિક જ પોલીસે ગંભીરતા દાખવી ઈંટ ફેંકનાર લોકોની અટકાયત કરી છે અને તેમની પાસે માફી મંગાવી છે.
ત્રેવીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ લિંબાયત પોલીસ સ્ટેશનની હદમાં એક મારુતિ નગર ગલી નંબર બે પ્લોટ નંબર એકસો બેતાળીસની સામે એક મારામારીનો બનાવ બનેલો હતો, જેમાં રાયોટિંગનો ગુનો પોલીસે દાખલ કરેલો છે. બનાવની હકીકત એમ છે કે જે ફરિયાદી છે એ એના માસીના ઘરે જમવા ગયેલો હતો. એ દરમિયાન સોસાયટીના માણસો એની માસી જોડે કૂતરાની બાબતમાં બોલાચાલી કરતા હતા, જેમાં આ જે ફરિયાદી છે એ એના માસીનું ઉપરાણું લઈને એ ભાઈઓ સાથે ચર્ચા કરતા હતા, તો સોસાયટીના માણસોએ તેની પર એસોલ્ટ કરેલો અને કહેલું હતું કે તું બહારનો વ્યક્તિ છે, તારે અહીંયા બોલવાની જરૂર નથી. એમ કરતાં તેઓ ઉપર મારામારી કરેલ હતી, જેનો સોશિયલ મીડિયામાં વીડિયો પણ વાયરલ થયો હતો, પરંતુ પોલીસ તાત્કાલિક હરકતમાં આવીને તુરંત જ ગુનો દાખલ કરીને જે આના માણસોને તરત જ ગણતરીના કલાકોમાં અટક કરી લીધેલા છે. અત્યાર સુધી સાત ઇસમોની પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. હા, એ તમામ જેટલા આની અંદર ઇન્વોલ્વ છે તમામની સામે પોલીસ કડકમાં કડક કાર્યવાહી લેવાની છે અને લો એન્ડ ઓર્ડરને મેન્ટેન કરશે.
Bureau report, S twenty four news, Surat.